મહેસાણા ખાતે આવેલા પંડિત દીનદયાળ ઉપાધ્યાય ટાઉન હોલમાં સોમવારે સાંજે વિકસિત ભારત રાષ્ટ્રના દ્રઢ સંકલ્પ સાથે ભારત સરકાર દ્વારા વન નેશન વન ઇલેક્શન, એક રાષ્ટ્ર એક ચૂંટણી વિષય અંતર્ગત માર્ગદર્શન અને પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું, જેમાં જાણીતા પ્રખર વક્તા શ્રી ડોક્ટર અનિલભાઈ પટેલ દ્વારા માહિતી આપવામાં આવી હતી. જેમાં ગુજરાત પ્રદેશ મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ, સાંસદ શ્રી મયંકભાઈ નાયક, મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી તૃષાબેન પટેલ, મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ગિરીશભાઈ રાજગોર, મહેસાણા ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ, વિજાપુર ધારાસભ્ય શ્રી સીજે ચાવડા, ઊંઝા ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ, બહુચરાજી ધારાસભ્ય શ્રી સુખાજી ઠાકોર, ખેરાલુ ધારાસભ્ય શ્રી સરદારભાઈ ચૌધરી, એક રાષ્ટ્ર એક ચૂંટણી અભિયાનના ઇન્ચાર્જ ઉત્તર ઝોનના શ્રી નીતિનભાઈ પટેલ, પૂર્વ સાંસદ સભ્ય શારદાબેન પટેલ અને જુગલજી લોખંડવાલા સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આજના કાર્યક્રમમાં મહેસાણા જિલ્લાના દરેક તાલુકાઓમાંથી મોટી સંખ્યામાં પ્રબુદ્ધ નાગરિકો અને આગેવાનો હાજર રહ્યા હતા. આજના સંમેલનમાં હાજર રહેલા દરેક વ્યક્તિએ એક રાષ્ટ્ર એક ચૂંટણી અભિયાનને સમર્થન આપતા પોસ્ટકાર્ડ દિલ્હી ખાતે મોકલી આપવા માટે પોતાનું સમર્થન આપ્યું હતું. આજના કાર્યક્રમના મુખ્ય વક્તા શ્રી ડોક્ટર અનિલભાઈ પટેલે જણાવ્યું હતું કે, રિપોર્ટર પ્રકાશ સોની, મકવાણા.
દંડ ભેદ બધા જ પ્રકારની નીતિથી નરેન્દ્રભાઈએ આ પાંચસો ને બાસઠ રજવાડાને એક કરીને અખંડ ભારતનું નિર્માણ કર્યું. ફરી એક વખત આ એક અને અખંડ ભારતના આ સ્વપ્નને વધારે મજબૂત આપવાનું કામ જો કોઈએ ઉપાડ્યું હોય તો ફરી એક વખત ગુજરાતના પનોતા પુત્ર અને આ જિલ્લાના પુત્ર નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહે ઉપાડ્યું છે. મિત્રો, આ એક ભારત શ્રેષ્ઠ ભારતની જેમ નરેન્દ્રભાઈએ one nation one ration, one nation one constitution, આપણે જાણીએ કે ત્રણસો સિત્તેરની કલમ હટાવીને કાશ્મીરમાં જે ત્રણસો સિત્તેર પહેલા પાંચ ઓગસ્ટ બે હજાર ઓગણીસ પહેલાની જે સ્થિતિ હતી અને અમે લોકો આંદોલન કરતા હતા, એક દેશ में દો વિધાન, દો દો નિશાન, દો પ્રધાન નહીં ચલેગે. તો વન નેશન વન એટલે દેશના બંધારણ કોન્સ્ટિટ્યુશનનો અમલ આખા દેશમાં એક સરખો થાય એના માટે ત્રણસો સિત્તેરની કલમને પાંત્રીસ એ દૂર કરીને નરેન્દ્રભાઈએ આ વન નેશન વન કોન્સ્ટિટ્યુશનનો અમલ ચાલુ. એક રાષ્ટ્ર શ્રેષ્ઠ રાષ્ટ્ર બનાવવા માટેનું આજે આદરણીય નરેન્દ્રભાઈનું જે વિઝન છે એના સંદર્ભમાં એમણે બે હજાર ચૌદ પછી અનેક ઐતિહાસિક નિર્ણયો લીધા છે. એમાંનું આ વન નેશન વન ઇલેક્શન એક પગલું છે, જે બે હજાર સુડતાલીસ તરફનું પ્રયાણ દેશના સૌ નાગરિકોને જોડીને જુદા જુદા પ્રકારના મંથન કરીને આવનારા સમયે મજબૂત રાષ્ટ્ર બનાવવા માટે એક વ્યાપક અભિમાન અભિયાન છેડવામાં આવ્યું છે.
એના સંદર્ભમાં આજે મહેસાણા ખાતે ટાઉન હોલમાં આદરણીય રજનીભાઈ પટેલ મહામંત્રીજી અને ગિરીશભાઈ રાજગોર જિલ્લાના પ્રમુખની ઉપસ્થિતિમાં વિવિધ નાગરિકો સાથે અને પ્રબુદ્ધ નાગરિકો સાથે એક વિષય મૂકવામાં આવ્યો, એક વાર્તાલાપ કરવામાં આવ્યો અને ઐતિહાસિક રીતે કહું તો આ હોલમાં ઉપસ્થિત એક હજાર કરતાં વધુ લોકોએ, જુદા જુદા સમાજ, જ્ઞાતિ, જાતિના લોકોએ પોસ્ટકાર્ડ લખીને એક રાષ્ટ્રના વિચાર, એક ચૂંટણીના વિચારને જનસમર્થન આપ્યું અને મહામહિમ રાષ્ટ્રપતિજીને સૌ સાથે મળીને પોસ્ટકાર્ડ લખ્યા. આવનારા સમયમાં આની ઉપર એક વ્યાપક જન અભિયાન અને જન આંદોલન કરવાનું આયોજન છે.